આજનો video છે થીમ આધારિત અને આજની થીમ છે પક્ષી. તો પક્ષીઓની થીમનો video જોતા રહો.
પક્ષીઓ જોયા છે? કયા કયા પક્ષીઓ જોયા? ચલો બતાવો.
પોપટ, કબૂતર,
પછી ચકલી, કાગડો, સરસ, કોયલ.
ચકલી,
બધાને આવડે છે નહીં? બધા જોયા છે પક્ષીઓ નહીં? ચલો, મોર કેવું બોલે? કાગડો, પોપટ, મીઠું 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 મીઠું, કોયલ, કોયલ એવું બોલે? સરસ. આપણે શું ખાઈએ છીએ ઘરમાં? શું મમ્મી શું બનાવે? શાક, ભાત,
દાળ, ભાત, શાક, રોટલી, થેપલા.
એવું આપણે ખાઈએ ને? સરસ. તો એવું પક્ષીઓ ખાય? ના ખાય. પક્ષીઓ ખાય એવું? ના ખાય. પક્ષીઓ આપણા જેવું દાળ ભાત શાક રોટલી ખાય? એ લોકો શું ખાય? દાણા. વેરી ગુડ, સરસ. શું ખાય? આપણે ધાબા પર કે ઘરમાં જગ્યા હોય આગળ તો આપણે દાણા નહીં નાખતા? કબૂતર બેઠું હોય તો એમને દાણા નાખીએ તો ખાય છે ને? પછી આટલા કુંડામાં પાણી મૂકીએ તો પાણી બી પીવે.
ટીચર, અમે પાણી મૂકીએ છીએ.
તમે મૂકો છો પાણી? સરસ. પછી દાણા નાખો છો ને પક્ષીઓને? તમે ખાતા જોયા હશે ને એમના?
ટીચર,
પક્ષીઓ શું ખાય? દાણા ખાય. એ આપણા જેવું ખાય? તો બધાને ખબર જ છે કે પક્ષીઓ દાણા ખાય. આપણે શું ખાઈએ? દાળ ભાત શાક રોટલી ખાઈએ. પછી જો આજે કોઈ ના નાખતું, ઘરે જઈને બધાએ ધાબે જઈને કે ઘરની આગળ જગ્યાઓ પક્ષીઓને દાણા નાખવાના. પછી પાણી આટલું કુંડું તમારી જોડે ઘરમાં પડ્યું હોય ને તેમાં પાણી નાખવાનું, તેનું પાણી પીવાય ને. સરસ. બધાએ
ટીચર, હમણાં કલેક્શન કરીશું.
હા, તો બધા પક્ષીઓ શું ખાય? દાણા. બધા છોકરાઓ મારા હોશિયાર જ છે. ચલો બધા તાલી પાડો. થોડો.